અંકલેશ્વર નગરપાલિકા દ્વારા માર્ગો પર ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરાયા, પણ ક્યાં સુધી તેવા સવાલ ઊભા થઈ રહ્યા છે. મુલ્લાવાડ રોડ પર પચીસથી વધુ પાકા ઓટલાએ છજ્જા પણ તોડી પાડી દૂર કર્યા હતા. મુખ્ય માર્ગો પર લારી ગલ્લા તેમજ ફૂટપાથ પરના દબાણો દૂર કર્યા હતા. શહેર એ ડિવિઝન પોલીસનો સ્ટાફ હાજર રહ્યો હતો. વારંવાર દબાણ હટાવો ઝુંબેશ ક્યાં સુધી? દબાણ કર્યા બાદ પુનઃ દબાણ ઊભા થાય છે. કેટલાક સ્થાને તો પાલિકા જાતે જ ભાડું પણ લે છે દબાણકર્તાઓ પાસેથી. તો મુખ્ય બજારમાં પાલિકા અને દુકાનદારો તેમજ અન્ય લોકો પણ ભાડું વસૂલી શ્રમજીવીના ગજવા ખંખેરે છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પુનઃ ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. શહેરના રેલવે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ, સરગમ કોમ્પ્લેક્સ સુધી અને પર્યામણ નાકાથી સુરતી ભાગોળ, ગોયા બજાર, મુલ્લાવાડ રોડ, ચૌટા નાકાથી બોરભાઠા હસ્તી તળાવ રોડ, ચૌટા બજાર સહિતના વિસ્તારોમાં મુખ્ય માર્ગો પરના શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડા સહિત પોલીસની ટીમ અને નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયાની ઉપસ્થિતિમાં માર્ગ પર ટ્રાફિકને અડચણરૂપ ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. પાલિકા દ્વારા શહેરના હાર્દસમા ત્રણ રસ્તા મુખ્ય માર્ગ ઉપર ફૂટપાથ ઉપરના દબાણ દૂર કરી રાહદારીઓ માટે ફૂટપાથને ખુલ્લો કર્યો હતો. સાથે શાક માર્કેટ ખાતે પણ દબાણને હટાવ્યા હતા. નગરપાલિકાની દબાણ શાખા ટીમલી ઝુંબેશથી દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ઉલ્લેખનીય છે કે નગરપાલિકા દ્વારા દબાણ ઝુંબેશ પૂર્વે આખરી તાકીદ રૂપે ત્રણ દિવસ સુધી જાણ કરવામાં આવી હતી, જેના પગલે કેટલાક દબાણ કરતા સ્વૈચ્છિક પોતાની લારી ગલ્લા હટાવી લીધા હતા. આ સહિત પાલિકાના સેનેટરી વિભાગ દ્વારા પણ સફાઈ ઝુંબેશના ભાગરૂપે ગંદકી કરનાર લોકો સામે કાર્યવાહી હાથ ધરી રૂપિયા પંદર હજારથી વધુના દંડની વસૂલાત કરી હતી. આગામી ત્રણ દિવસ સુધી સતત પાલિકા દ્વારા દબાણ દૂર કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે પાલિકા દ્વારા દર બે થી ત્રણ મહિનામાં દબાણ દૂર કરવા માટે વિશેષ ઝુંબેશ ઉપાડી દબાણ દૂર કરે છે, જેના ત્રણથી ચાર દિવસ બાદ પુનઃ દબાણ ઊભા થઈ જાય છે, જે માટે પુનઃ સમય કર્મચારીઓ કામમાં સમય બગાડી કામગીરી કરવી પડે છે. પાલિકા પાસે આનો તો કાયમી ઉકેલ જ નથી મળતો. એટલું જ નહીં, પુનઃ આ દબાણ કરતા લારી ધારકો પાસે પાલિકા ઊભું રહેવાનું ભાડું પણ રોજે રોજ વસૂલાત કરવા લાગે છે. તો બજારોમાં તો પાલિકાને કેટલાક દુકાનદારો તેમજ મકાન ધારકો પણ તેમના આગળ બેસવા માટે અલગથી ભાડું લે છે. આ લોકો દબાણ હટાવે ત્યારે હટાવે, પુનઃ દબાણ કરતા માટે રાજકીય સહારો લઈ બેસાડતા થઈ જાય છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે દર ત્રણ મહિને કે કરવામાં આવતી દબાણ હટાવવાની કામગીરી કેટલી કારગર છે? પાલિકા અને પોલીસ બંને જો કાયમી રીતે દબાણ દૂર કરે તો પ્રજાહિતનું કામગીરી ગણી શકાય, બાકી તો બસ કામગીરી અને ફરજના ભાગરૂપે દબાણ હટાવવાનો દેખાડો થાય છે તેવો ગણગણાટ પ્રજામાં જોવા મળી રહ્યો છે. આ વચ્ચે પાલિકાના કેટલાક સભ્યના સંબંધી ઉપરાંત સગાઓ પણ પાલિકા જગ્યા ઉપર ઊભા રહેતા લોકો પાસે અલગથી હજારોનું ભાડું વસૂલે છે.
ત્યારે રાજકીય ઓટલે બેસી રૂપિયાના રોટલા શેકતા નેતાઓ કાયમી દબાણ હટાવે તો જ ખરેખર દબાણ હટ્યું કહેવાય, બાકી તો હોતા હે ચલતા હે ચલતા રહેગાની નીતિ જ જોવા મળી રહી છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પોલીસ ડિપાર્ટમેન્ટ તેમજ અંકલેશ્વર વહીવટી તંત્રના મદદથી અંકલેશ્વરના મુખ્ય માર્ગો ઉપર લારી ગલ્લાઓ તેમજ પાથરણાવાળા જે દબાણ કરે છે એ દબાણ હટાવવા માટેની ઝુંબેશ શરૂ કરવામાં આવેલી હતી. આ લોકોને અગાઉથી ત્રણ દિવસ આપણે રિક્ષા ફેરવી અને સ્વયં હટાવવા માટે તાકીદ કરવામાં આવેલી હતી. છતાં ઘણા દબાણકર્તાઓ જાતે સ્વયં હટી ગયા છે અને જે હટ્યા નથી એમને આજે હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે. એ બાબતે અત્યાર સુધીમાં લગભગ પંદર જેટલા લારી ગલ્લાઓ હટાવવામાં આવ્યા છે અને એમનો કબજો લેવામાં આવેલ છે અને જે લોકો ગંદકી કરે છે એના માટે દંડ પણ કરવામાં આવેલો છે અને અત્યાર સુધી લગભગ સાત હજાર રૂપિયાનો દંડ નગરપાલિકાના સેનિટેશન વિભાગ દ્વારા કરવામાં આવેલ છે. અને આ બાબતે અમને પોલીસ ડિપાર્ટમેન્ટનો પીઆઈ સાહેબ પ્રજ્ઞેશ ચાવડા સાહેબનો પણ ખૂબ સપોર્ટ રહે છે અને આ ઝુંબેશ અવિરત શરૂ રહે જેથી કરીને નાગરિકોને ટ્રાફિકમાં કોઈ સમસ્યા ન રહે. નગરપાલિકાનો દબાણ હટાવવા માટેનો કોઈ રોજીરોટી છીનવી લેવાનો કોઈ